કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચલો પાછા આવી જઈએ પાયાનું ગણિત. તમને કીધેલું એક ટોપિક હશે અપૂર્ણાંકનો ગુણાકાર અને બીજો ટોપિક હશે Suprise Topic. બરાબર, Suprise Topic ની પણ આપણે વાત કરીશું, પણ એના પહેલા વાત કરીએ અપૂર્ણાંકના ગુણાકાર. સિમ્પલ અને સરળ છે, આમાં કોઈ એક્સ્ટ્રા નિયમ છે નહીં. જે ઉપર ઉપર દેખાય એટલે ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. અપૂર્ણાંકના ગુણાકાર સિમ્પલ જ છે, ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. જેમ કે પહેલા એ ચેક કરવા, સૌ પ્રથમ એ ચેક કરવાનું કોઈ છેદ ઉડે છે. જો છેદ ઉડતા નથી તો ઉપર ઉપરનો ગુણાકાર કરી દો, છેદ નહીં ઉડતા તો 5 સીતા 35 અને 6 તરી 18. આ તમારો જવાબ. શું? આ તમારો જવાબ સિમ્પલ જ છે ને. એવી રીતે આમાં જુઓ, પહેલા ચેક કરવાનું છેદ ઉડે છે, ચેક કરીએ. ચલો છેદ ઉડે છે, હા છેદ ઉડે છે. 3 દુ 6, 3 તરી 9. હંમેશા ઉપર નીચે છેદ ઉડતા હોય, બાજુમાં છેદ ઉડાડવા નહીં. બરાબર, 3 3 કેન્સલ. હવે 2 ચોક 8, 3 7 તરી 21. આ તમારો જવાબ. બરાબર, ક્લિયર, સિમ્પલ ગુણાકાર છે, આવડી જ જશે એમાં તો. હવે ચલો વાત કરીએ Suprise Topic ની કે Suprise Topic છે આશરે કિંમત એટલે કે રાઉન્ડ ઓફ વેલ્યુ. તમારો Suprise Topic હતો આશરે કિંમત એટલે કે રાઉન્ડ ઓફ વેલ્યુ. એટલે એને શું કહેવાય? જેમ કે કોઈ તમારી જ વાત કરું કે એક્ઝામ્પલ, જેમ કે તમારી જ વાત કરું, તમે એક્ઝામમાં 94.77% લાવ્યા. શું? 94.77% લાવ્યા. હવે તમને કોઈ પૂછે તમે કેટલા કહો? સીધા 95% કહો ને, એને તમે એમ જ કહો કે મારે 95% આવ્યા. કેમ કહેતા હશે? કારણ કે એને કહેવાય આશરે કિંમત. પણ એ ગણતરી કેવી રીતે થાય છે એની વાત કરવાની છે. આ ઘણા વિદ્યાર્થીઓને ખબર હશે, પણ અમુક વાર કન્ફ્યુઝન થતું હોય એટલે લોચા પડે. બરાબર, તો આપણે વાત કરીએ છે કે ભાઈ આશરે કિંમતોમાં નિયમ જાણી લઈએ. શું? આશરે કિંમતોમાં નિયમ જાણી લઈએ. જેમ કે પોઈન્ટ પછીની અંતિમ સંખ્યા 5 થી નાની હોય તો તેને ડાયરેક્ટ કેન્સલ કરો. શું? પોઈન્ટ પછીની આશરે કિંમત એટલે કે અહીંયા પાછળ 2 હશે, અહીંયા બે રાખીએ, કિંમત રાખીએ, બરાબર, કે આવી રીતે કોઈ કિંમત છે, પોઈન્ટ પછીની અંતિમ સંખ્યા 5 થી નાની હોય તો તેને ડાયરેક્ટ કેન્સલ કરો. તો જેમ કે વાત કરું, ડાયરેક્ટ કેન્સલ એટલે આને કેન્સલ કરવાની, એને લખવાનું જ નહીં. એને લખવાનું 17.218 74 909 9305.
બરાબર? 17.218 74 9305, બસ કે ડાયરેક્ટ કેન્સલ. અને જો પોઈન્ટ પછીની અંતિમ સંખ્યા 5 કે 5 થી મોટી હોય તો આગળનામાં એક ઉમેરી કરીને તેને કેન્સલ કરવું. એટલે કે આ સંખ્યા 5 કે 5 થી મોટી, એટલે કે આ સંખ્યા 5 છે, તો આપણે આગળનામાં એક પ્લસ કરવાનું, એટલે પ્લસ કરીશું 0 પ્લસ 1 એટલે કેટલા થશે? 1. અને આને કેન્સલ કરવાની, જેમ કે 17.218 74 931. ક્લિયર? આ જ નિયમ બરાબર એ જ છે, બરાબર? તમે આને સૌથી નાના સ્વરૂપમાં લખી શકો. તમારે આવડી મોટી સંખ્યામાં ખાલી એક સંખ્યા કેન્સલ કરવાની નહીં હોય. હવે ગમે તેટલી મોટી સંખ્યા હોય એમાં તમારે નાનું જ સ્વરૂપ બનાવવાનું હશે. એટલે પોઈન્ટ પછી બે થી ત્રણ કિંમતો જ આવી જોઈએ. શું? પોઈન્ટ પછી 2 થી 3 કિંમતો જ આવી જોઈએ. જેમ કે બે કિંમતો લઈ લઉં કે મારે પોઈન્ટ પછી બે કિંમતો રાખવી છે, બરાબર? તો મારે નિયમ આ ધ્યાન રાખવાનો કે ભાઈ છેલ્લી અંતિમ અંક કે મારા માટે આ પોઈન્ટ અહીંયા છેલ્લી અંતિમ સંખ્યા છે, અંતિમ સંખ્યા કેટલી છે? 8. તો એ 5 કે 5 થી મોટી છે તો એક આગળનામાં એક પ્લસ કરવાનું, એટલે આગળનામાં 1 છે, એકમાં એક ઉમેરી, એક ને એક બે, બે ઉમેરીને આને કેન્સલ કરી દેવાનું, એટલે 17.22. આ તમારે ગમે તેટલી મોટી સંખ્યા હોય તમે એને નાના સ્વરૂપમાં રાઉન્ડ ઓફ વેલ્યુ કરી શકો. એટલે કે આ રાઉન્ડ ઓફ વેલ્યુ ના આ નિયમો છે, બરાબર? જેમ કે જોઈએ, ચલો આમાં પણ એ જ નિયમ લાગે. તમારે શું વાત કરેલી કે અહીંયા જ વાત કરીએ, 94.77 હતા, તમે કેમ 95 બોલ્યા? કેમ? કારણ કે શું કે અંતિમ સંખ્યા પોઈન્ટ પછીની અંતિમ સંખ્યા 5 કે 5 થી મોટી હોય, એટલે આ અંતિમ સંખ્યા 5 છે કે 5 થી મોટી છે, બરાબર? તો 5 થી મોટી છે તો આગળનામાં એક ઉમેરું અને આ કેન્સલ કરી દઉં, આગળનામાં પ્લસ 1 કરીશ તો 94.8 લખી શકું, હા કે ના? અને એ જ નિયમ અહીંયા લાગે, 5 કે 5 થી મોટી, તો આમાં શું કર્યું? આગળનામાં એક પ્લસ કરીશ અને આને કેન્સલ કરી દઈશ તો કેટલા થશે? 95. એટલે તમે બોલતા હોય છો 95. તમે કોઈ પણ જગ્યાએ આ બિલ બન્યું હોય ને તો પેલું 5 અંત્ય પોઈન્ટ પછીની અંતિમ સંખ્યા 5 થી મોટી હોય ને તો બરાબર તમારી પાસે રાઉન્ડ ઓફ વેલ્યુ લેવામાં આવે. અને જો 5 થી નાની હોય તો પણ રાઉન્ડ ઓફ વેલ્યુ. જેમ કે 5 થી નાની હોય, તમારું બિલ બન્યું હોય 10.11 રૂપિયા બિલ બન્યું. શું? 10.11 રૂપિયા બિલ બન્યું. બરાબર? નિયમ એ તો પોઈન્ટ પછીની અંતિમ સંખ્યા જો 5 થી નાની હોય તો તમારા પાસે ખાલી 10 રૂપિયા જ લેવામાં આવે, પેટ્રોલ પંપ પર કે કોઈ પણ જગ્યાએ જાવ તો, બરાબર? તમારે કોઈ પણ જગ્યાએ એટલા પોઈન્ટમાં બિલ બનતા હોય તો આ 10 રૂપિયા. પણ જો તમારું બિલ આવી રીતે બન્યું હોય 19.
19.66. તો તમારી પાસે કેટલા? 20 રૂપિયા લેવામાં આવે. કેટલા રૂપિયા લેવામાં આવે? 20 રૂપિયા. એટલે કે આશરે કિંમતનો નિયમ તમને ખબર પડી. એટલે હવે પણ તમે રાઉન્ડ ઓફ વેલ્યુ કેવી રીતે નક્કી કરી શકો. કોઈ બિલમાં ભૂલ હોય અથવા કોઈ પણ જગ્યાએ ભૂલ હોય તો તમે છેતરાશો નહીં. હવે વાત કરીએ આગળના ટોપિકની. આગળનો ટોપિક છે ભાગાકાર. આગળનો ટોપિક શું છે? ભાગાકાર. ચલો મળીએ નેક્સ્ટ ટોપિકમાં.